જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું તારીખ અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ શનિવારે આવતી ભાદરવા માસના વદ પક્ષની એકાદશી, ઇન્દિરા એકાદશી, ઇન્દ્ર એકાદશી કે પછી પિતૃ એકાદશી વ્રતની પૂજન વિધિ, પૂજાનું મુહૂર્ત, પારણાનો સમય તથા પિતૃદેવને પ્રસન્ન કરવા માટે આ દિવસે કરવાના ઉપાયો, મહાત્મ્ય અને કથા વાર્તા. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો પિતૃદેવતાની જય. મિત્રો, ભાદરવા માસની વદ પક્ષની આ એકાદશી પિતૃઓનું ઋણ ચૂકવવા તથા પુણ્ય કમાવાનો દિવસ. આ એકાદશીનું વ્રત ઇન્દ્રદેવે કર્યું હતું. આથી આ એકાદશીને ઇન્દ્ર એકાદશી કે પછી ઇન્દિરા એકાદશી કહે છે. આ એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી હોવાથી તેને પિતૃ એકાદશી પણ કહે છે. એકાદશીનું આ વ્રત જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ તથા આપણા પિતૃઓને સમર્પિત છે. આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન જો કોઈ કારણસર પિતૃઓને શ્રાદ્ધ નથી કરી શકાયું તો આ એકાદશીનું વ્રત કરવાથી કહેવાય છે કે પિતૃઓને શ્રાદ્ધ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આપણા પૂર્વજો જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને મોક્ષ ગતિને પ્રાપ્ત થાય છે. પિતૃ પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, વંશવૃદ્ધિના શુભ આશીષ આપે છે. એવી પવિત્ર પાવનકારી પિતૃઓને મોક્ષ આપનારી એકાદશીની પૂજાનો શુભ સમય છે તારીખ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારે સવારે સાત કલાક સુડતાલીસ મિનિટથી નવ કલાક અઢાર મિનિટ સુધીનો સમય શુભ રહેશે તથા પારણા કરવાના રહેશે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સવારે છ કલાક ઓગણીસ મિનિટથી શરૂ થઈ આઠ કલાક ઓગણચાલીસ મિનિટ સુધીમાં પારણા કરી લેવાના રહેશે. મિત્રો, આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને પિતૃઓને પ્રસન્ન કરનારી છે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ ચોવીસ એકાદશી. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ ભાદરવા માસના વદ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી હોવાથી આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. જો કોઈ કારણસર પિતૃઓની પુણ્યતિથિ યાદ ન હોય, તેનું શ્રાદ્ધ ક્યારે કરવું તેની મૂંઝવણ હોય, તો આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓને શ્રાદ્ધ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દરેક એકાદશીમાં આ એકાદશીનું મહત્ત્વ અતિ ઘણું છે. આ વ્રત કરવાથી આપણા પૂર્વજોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, સાથે આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. સંતતિ અને સંપત્તિની ખોટ આપણને ક્યારેય નથી આવતી. તો મિત્રો, આ હતું ઇન્દિરા એકાદશી પૂજા પારણાનો શુભ સમય, આ એકાદશીનું મહાત્મ્ય. અને હવે સાંભળશું એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, કથા વાર્તા અને આ દિવસે કરવાના ઉપાયો. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે પિતૃઓને તૃપ્ત કરીને તેને મોક્ષ આપે છે. તે જ રીતે વ્રત કરનાર વ્યક્તિ પૃથ્વી પર રહીને સર્વ સુખ ભોગવે છે અને મૃત્યુ પછી ભગવાનના વૈકુંઠના લોકને પ્રાપ્ત કરે છે. ઇન્દિરા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ તેનું પુણ્ય પિતૃઓને પ્રદાન કરે તો તે પિતૃઓને મોક્ષ મળે છે. પિતૃઓ સંતુષ્ટ થઈ, તૃપ્ત થઈ તેને શુભ આશીર્વાદ આપે છે. આમ ભાદરવા માસના પિતૃપક્ષમાં આવતી આ એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી એકાદશી છે. વર્ષ દરમિયાન ચોવીસ એકાદશી આવે છે. અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી. આ દરેક એકાદશીનું મહાત્મ્ય છે, પરંતુ ભાદરવા માસના વદ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીની તિથિનું ખૂબ જ વધારે મહાત્મ્ય છે, કારણ કે આ એકાદશી પિતૃપક્ષમાં આવે છે. આથી આ એકાદશીનું વ્રત પૂજા કરવાથી આપણા પૂર્વજોને મોક્ષની ગતિ મળે છે. પૂર્વજો પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, સમૃદ્ધિ, સંતાનના આશીર્વાદ આપે છે. ઇન્દિરા એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ થઈ ઘરના મંદિરે ઈષ્ટદેવને ધૂપ દીપ કરવું, સૂર્યનારાયણને જળ ચડાવવું, ત્યારબાદ ઘરના ઉમરાની પૂજા કરવી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરાય છે. આથી પ્રથમ તુલસી ક્યારે જળ રેડી, ઘીનો દીવો કરી શાલિગ્રામને ગંગાજળથી સ્નાન કરાવવું. ત્યારબાદ ચંદનનું તિલક કરી પુષ્પ, ધૂપ, દીપ આદિથી પૂજા કરવી. સૂકો મેવો, મીઠાઈ આદિ અર્પણ કરી આરતી ઉતારવી. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ, ગરુડ પુરાણ તેમજ ભાગવત ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવો. આજના દિવસે ગાયને ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું અને કાગડાને કાગવાસ નાખવાથી પૂર્વજોને મોક્ષ મળે છે.
આ દિવસે કાળા તલ, વસ્ત્ર, અન્ન, જોડા, છત્રી, ફાનસ વગેરેનું પિતૃઓને સ્મરણ કરીને દાન કરવાથી પિતૃઓ રાજી થઈ સુખ, શાંતિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તેમજ આ દિવસે અગ્નિમાં ઘી ગોળનું આવાહન પિતૃઓનું ધ્યાન કરીને કરવામાં આવે તો પિતૃઓની કૃપા હંમેશા રહે છે. શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત જો શ્રદ્ધાપૂર્વક કરી શાલિગ્રામની પૂજા કરવામાં આવે તો મનુષ્ય તેમના બધા પાપોમાંથી મુક્ત થઈ વૈકુંઠને પ્રાપ્ત કરે છે. તેમના પિતૃઓને પુણ્યની પ્રાપ્તિ થઈ મોક્ષની ગતિ મળે છે. વ્રત કરનારને તથા તેના પિતૃઓને યમ યાતના ભોગવવી પડતી નથી. જે વૃદ્ધ, બીમાર, બાળક કે સગર્ભા સ્ત્રી છે, જે વ્રત કે ઉપવાસ નથી કરી શકતા, તેમણે ઇન્દિરા એકાદશી વ્રતની કથા જરૂર સાંભળવી. જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા. હવે સાંભળશું વ્રતની કથા, જે સાંભળ્યા વગર એકાદશીનું વ્રત અધૂરું છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એ કરવાથી શું ફળ મળે છે? તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે. એનું વ્રત કરવાથી મોટા મોટા પાપોનો નાશ થાય છે. આ એકાદશીના પ્રભાવથી અધમ યોનિમાં પડેલા પોતાના પિતૃઓને સદગતિ થાય છે. હે રાજન, પૂર્વકાળની વાત છે. સત્યયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો. એની કીર્તિ ચારેય બાજુએ ફેલાયેલી હતી. પુત્રો તથા પૌત્રોથી એનું કુટુંબ ભર્યું ભાદર્યું હતું, તેમજ એનું રાજ્ય પણ ધન ધાન્યથી હર્યું ભર્યું હતું. રાજા ઇન્દ્રસેન પોતે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં પરાયણ હોય મુક્તિ દેનારા ભગવાન શ્રી વિષ્ણુના નામોનો જપ કર્યા જ કરતો હતો. તે ઉપરાંત વિધિપૂર્વક અધ્યાત્મ તત્વના ચિંતનમાં પોતાનો સમય એ વ્યતીત કરતો. એની રાજસભામાં પણ રાજપુરુષો ઉપરાંત બ્રાહ્મણો અને પંડિતો પણ આવતા. રાજનીતિની વાતો ઉપરાંત એ રાજાની સભામાં પુરાણની વાતો તેમજ ધાર્મિક ગ્રંથો પણ થતી. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા. એવામાં આકાશમાંથી ઉતરીને નારદજી આવ્યા. એમને આવેલા જોઈ રાજા પોતાના આસન પરથી ઊભા થઈ ગયા. હાથ જોડીને પ્રણામ કર્યા. પછી એમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને પછી આસન ઉપર બેસાડ્યા. ત્યાર પછી રાજા ઇન્દ્રસેને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું રાજ્ય કુશળપૂર્વક ચાલે છે. વળી આજે આપના દર્શનથી મારી બધી જ ધાર્મિક ક્રિયાઓ સફળ થઈ ગઈ.
હે દેવર્ષિ, આપના આગમનનું કારણ બતાવવાની કૃપા કરો. નારદે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, સાંભળો મારી વાત, તમને આશ્ચર્યમાં નાખી દેશે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં એક આસન ઉપર બેસાડી યમરાજે ભક્તિપૂર્વક મારું પૂજન કર્યું. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા. એમણે તમારા માટે સંદેશો કહેવડાવ્યો છે, તે સાંભળો. એમણે કહ્યું કે મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા એ મારો પુત્ર છે. પૂર્વજન્મના કોઈ વ્રતભંગને કારણે હું યમલોકમાં આવ્યો છું. મારા પુત્રને કહેજો કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય મને આપીને મને સ્વર્ગ લોકમાં મોકલે. હે રાજન, એ સંદેશો તમને કહેવા માટે જ હું અહીં આપની પાસે આવ્યો છું. રાજાએ નારદને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ ઇન્દિરા એકાદશીનું વ્રત કયા મહિનામાં આવે છે, કયા પક્ષમાં આવે છે, કઈ તિથિએ આવે છે, તેમજ કયા પ્રકારની વિધિ છે, એ વ્રત કરવું જોઈએ, એ સઘળી બાબત મને કહો. નારદે કહ્યું, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ઇન્દિરા એકાદશી કહેવાય છે. હવે એ વ્રતની વિધિ હું તમને કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. ઇન્દિરા એકાદશીને આગલે દિવસે એટલે કે દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સવારે સ્નાન કરવું. ત્યાર પછી બપોરે ગામની બહાર નદી કે તળાવમાં બીજી વાર સ્નાન કરવું. દસમને દિવસે એકાગ્રચિત્ત થઈ એકટાણું કરવું અને એ રાત્રે કાંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ જવું. રાત્રિના અંતમાં પ્રાતઃકાળે ઇન્દિરા એકાદશીના દિવસે વહેલા ઉઠી નિત્યકર્મ કરી દાંતણ કરી મોઢું ધોવું. ત્યાર પછી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ભગવાનની સમક્ષ ભક્તિભાવપૂર્વક ઉપવાસના નિયમનો મંત્ર બોલવો. અદ્ય સ્થિત્વા નિરાહાર સર્વભોગવી વિર્જિત શ્વો ભક્ષયે પુંડરીકાક્ષ શરણમ મે ભવાચ્યુત. હે કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોનો તૈયાર કરીને નિરાહાર રહીશ, કાલે ભોજન કરીશ. હે અચ્યુત, આપ મને આપની શરણમાં લ્યો. આ પ્રમાણે નિયમ લઈને બપોરે પિતૃઓની પ્રસન્નતાને માટે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. એ શ્રાદ્ધ ઘઉંના લોટથી કરવાથી બુદ્ધિવર્ધક અને પવિત્ર ગણાય છે. તે ઉપરાંત ભાત, તલ, અડદ તથા ઘઉંથી કે ચણાના લોટથી પણ શ્રાદ્ધ કરી શકાય છે. ત્યાર પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપવી. ત્યાર પછી પિતૃઓને અર્પણ કરેલા અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવવા. ત્યાર પછી ચંદન, ધૂપ અને દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરવું. રાત્રે ભગવાનની સમક્ષ જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધાર્મિક કથા વાર્તા કે પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા. ત્યાર પછી ધૂન, ભજન, કીર્તન વગેરેનું પણ આયોજન કરવું. ત્યાર પછી સવારે એટલે કે બારસના દિવસે સવારે નિત્યકર્મ કરી સ્નાન કરી પવિત્ર થઈ ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. પછી પ્રસન્ન ચિત્તે એમને વિદાય કરવા.
ત્યાર પછી પોતાના સગા સંબંધીઓ, ભાઈઓ, પુત્રો તેમજ પોતાના સમગ્ર કુટુંબ સાથે પોતે મૌન વ્રત લઈને એમની સાથે જ ભોજન કરવું. હે રાજન, આ વિધિ પ્રમાણે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, જેથી તમારા પિતા વૈકુંઠ ધામમાં જશે. આ પ્રમાણે કહી નારદજી એમને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, રાજા ઇન્દ્રસેને નારદે કહેલી વિધિ અનુસાર પોતાની રાણીઓ, પુત્રો, કુટુંબ તેમજ સગા સંબંધીઓ સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતાં આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર સવાર થઈ વૈકુંઠ ધામમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ નિર્વિઘ્ને રાજ્ય કરીને સમય થતાં પોતાના પુત્રને રાજ સિંહાસન પર બેસાડી રાજ્યનો કારભાર સોંપી દીધો. મૃત્યુ પછી પોતે પણ સ્વર્ગમાં ગયા. હે રાજન, મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહી સંભળાવ્યું. જે મનુષ્ય આ મહાત્મ્યને વાંચે છે કે બીજાને વાંચીને સંભળાવે છે તે બંને સર્વ પાપોમાંથી છૂટી જાય છે અને આ લોકમાં સમગ્ર ભોગો ભોગવી લાંબા કાળ સુધી તે વિષ્ણુ લોકમાં વસે છે.
ઇતિ
શ્રી પદ્મ પુરાણે ભાદરવા વદ ઇન્દિરા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની કથા. આ એકાદશી શ્રાદ્ધ પક્ષમાં આવતી હોવાથી એકાદશીનું આ વ્રત, પૂજન તેમજ કથાનું શ્રવણ પિતૃઓને પુણ્ય અને મોક્ષ આપનારું છે. આ એકાદશીના દિવસે દાન, પુણ્ય તેમજ બ્રાહ્મણોને, ગરીબોને ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ એકાદશીનું વ્રત પુણ્ય ફળ આપનારું છે. આ દિવસે બની શકે તો રાત્રિ જાગરણ કરવું અથવા રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું. દ્વાદશીના દિવસે સવારે ભગવાનની પૂજા કરી દાન દક્ષિણા આપવી. બ્રાહ્મણોના ઘરે જઈ કાચું સીધું, ગાયને ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ વગેરે આપી એકાદશીનું વ્રત પૂર્ણ કરવું. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ, દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું આ વ્રત સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન શ્રી વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. તેથી જ બધી તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે. આથી દરેક એકાદશીનું આ વ્રત જરૂર કરવું. જો વ્રત ના થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.